નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. મહેસાણાથી મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે મહેસાણાના ત્યારે જોટાણા નજીક ગંભીર અકસ્માત, ત્યારે બેના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજ્યમાં અકસ્માતની ઘટનાઓ યથાવત છે, ત્યારે આજે ફરી મહેસાણા જોટાણા નજીક એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીંયા હાઈવે પર બે વાહનો વચ્ચે ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો હતો અને મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે એક સોટા હાથી અને બાઇક વચ્ચે ભયાનક ટક્કરના પરિણામે ત્યારે મિત્રો બે યુવક ત્યારે ઓન the spot મૃત્યુ પામી ગયા હતા. તો મિત્રો, મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો આ ઘટના નદાસન બસ સ્ટેશનની નજીકમાં બની હતી. જી આ મિત્રો, અત્યારે આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો મહેસાણામાં અકસ્માતમાં બેના મોત થયા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મિત્રો કરી દેજો. ધન્યવાદ.